સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ ડાયરાને. કેમ છો બધા, મજામાં ને? વાગી ગયા અટાણે 7:30થી 7:45 જેવું થઈ ગયા. ને તો થોડો થોડો હાદે બેસી ગયો. 4-5 દી થઈ ગયા તો હજી હાથ નથી ખુલ્યો, થોડો થોડો ખુલ્યો. ને લગ્નના વિડીયા આજથી થઈ ગયા પૂરા અને હવે આજથી બનાવી ઘરના વિડીયા. તો તમે બધા ઘરના વિડીયા જોઈજો. ને ઘરનો પ્રસંગ હોય ને એટલે મજા એવી આવે ને અગાઉથી તૈયારી એવી થતી હોય. ને અમારે કાકોજી હહરો, મોહન બાપા અને કાકીજી હાહુ, જયેશભાઈ 20-21 તારીખ બુધાભાઈના લગ્નમાં હતા ને 22 તારીખેથી અમારે ઘેર આવતા રહ્યા. લગભગ ચોથો દી કે પાંચમો દી એમ કંઈક છે. તો અમારે ઘેર ત્યાં જે દી હાંજી આવ્યા ને તે દી હાંજી વ્યારું કર્યું. બાકી વાડીઓમાં બેહવા જાય ને ત્યાં સા પાણી બપોરા કોઈ આવવા જ નથી દેતા, રોકી દે. દિવાળીને દી લાપાસમને દી રેવા ગયા પોરબંદર, એને 6 મહિના થઈ ગયા. તો 6 મહિના પછી અમારા કાકોજી હહરો ને કાકીજી, જયેશભાઈ તો હજી અમાહે ને અમાહે આવતા હોય અમારે ગામમાં હમાદુ જવારવા, નાગા બાપાની હમાદે. પણ અમારા મોહન બાપા અને અમારા કાકીજી ની કઈ નથી આવ્યા, 6 મહિના થઈ ગયા. લગ્નમાં આવ્યા ને તે કે ફેરા ફેરી કે 4-5 દી રોકાઈ જાય. તે જઈએ આજ તા બપોરે વૈયા જવાના છે, બપોરા કરીને ક્યાંક લગ્ન છે. અમારા ઘરના પ્રસંગ પૂરા થઈ ગયા પણ આડાવરા હજી ચાલુ રહે. તો જો ગમાણી એટલી સણાઈ ગઈ ને કડીઓ 2-3 દીથી આવતો નહીં, આજ તા કડીઓ આવવાનો છે. અને ભરતી હારું ધૂળ ભરવા જવાનું હતું ધારમાં, પણ અહીંયા ફાટક છે ને ત્યાં હાલે જેસીબી, એટલે નીતિની ચાર ફેરા નાખી દીધા. અટાણે કોઈ ભીહુને ખીલાવી નાખવા હારું ને કોઈ ફરિયામાં નાખવા હારું, એ 20 ટ્રેક્ટર હાલે, એ નીતિની ચાર ફેરા નાખી દીધા. એટલે ભરતીની કઈ ઉપાધિ નથી ને ગમાણમાં ભરતી કરી દીધી. તમે બધા લગ્નના વિડીયા જોઈ લીધા ને? તો અમારે અમારું કામ, કોઈ લુગડા લતા, કોઈ ઘરનું કામ, કોઈ ઢોરના વાહિદા, કોઈ ગમાણમાં ભરતી ને એવું બધું થઈ ગયું.
તો જો ભરતી થઈ ગઈ ને આ બાજુ એક થરે લેવાઈ ગયો. લગભગ આજ ગમાણ સણાઈ જાય, પછી પ્લાસ્ટર ને એવું રહે. જો એક ફેરો અહીં નાખ્યો ભરતી હારું, ને ત્રણ ફેરા અહીં નાખ્યા. ને હજી જો ટ્રેક્ટર ચાલુ જ છે, એ અમારા વાડી વાળા જાય ફરવા. જો ટ્રેક્ટર જાય રાંભી ફૂઈનું, આવી ધૂળ છે રૂપારી, કાંકરા નસલ છે ને બેસી જાય. જો વાહિદા ને એવું થઈ ગયું ને હવે ભીહું નીણ કરી દીધી મગોટાની. નીતિન આવી ગયો ભીહું દોઈને ધીરુભાઈ ની.
જય માતાજી, હર હર મહાદેવ બધાયને. તો વાગી ગયા અટાણા 11. હું બેસી ગઈ રોટલા કરવા ને મારી માએ કર્યું ભરે રીંગણાનું શાક. હું રોટલા કરી નાખું, પછી અમારે કરવાના છે માલપુડા. આ એવડું ટોપિયું ભર્યું કરવાના છે. ચાર જણા અમે છે જમવા વાળા, ચાર ને મણીમાની ત્રણ, પછી ધીરુભાઈ છે, પછી અમારે જે ગમાણી સણવા આવ્યો એ કડિયો છે, પછી સુકો કાકો ને મનીષા કાકી બે આવે, પછી એના ભેરા અમારા SUBSCRIBR આવે, ઈ કેટલા આવતા હોય ઈ નથી ખબર. એટલે અમે 15 જણા થઈ જાહું આજ. એટલે અમે મા દીકરી બે પોરી પડી બધી કામ કરવામાં, ને વિવાહના થાકોડા ઉતરી ગયા હરખાથી. કપડા બપડા બધી ધોવાઈ ગયું, હકેલીને મૂકી દીધા. મેં તો પેટી પલંગમાં જ ભરી દીધા. હું કહું કબાટમાં આડા નો આવે ને પેટી પલંગમાં ભરી દઈએ બધાય. સેલા ને પેલા વિવાહ હતા, પતી ગયા. હવે ક્યાંય વિવાહ છે નહીં લગભગ મારે અંદાજે. કા મળે?
હવે ક્યાંય નથી.
તો હાલો, હવે આપણે હે ને મારી મા માલપુડા કરે છે, તો અહીં જરાક દેખાડ દે હું તમને કઈ રીતના કરે. જો કે ઈ તો હાલતા અમે તમને દેખાડતા છે, હમણાં કેદીકના નથી કર્યા કામ.
ઘણો ટાઈમ થઈ ગયો.
કેદી કેદીના નથી કર્યા, એટલે આજ માલપુડા ખવડાવી દઈએ બધાયને. ને હાંજે પાછા માલપુડા આપણે કરવાના છે. અમારા સિંગાપુરથી આવ્યા મિલનભાઈ, એને સ્પેશિયલ ખવડાવવાના છે માલપુડા. ધીરુભાઈનો મોટો ભાઈ મિલનભાઈ, એને તમે કોઈ ન ઓળખો. ઈ આવ્યા એને કદાચ 15 દી થયા કામ.
હા, 15
હા, એટલે ઈને માલપુડા ખાવા તો ઈને હાંજે ગોઠવવાનું છે. ઈ લગ્ન કરવા ગયા અટાણે, એટલે ઈને હાંજે ખવડાવવાના.
અને આજે ત્યાંના વાળા તો સરપ્રાઈઝ અટાણે દીધી રહી રહી.
હા, અમારે મોનિષા કાકીનો ને એનો અટાણે 11 વાગે ફોન આવ્યો કે અમે આવ્યા, ન્યા આવવાના છે. સરપ્રાઈઝ દીધું ને સારું થયું રોટલા ઘડું ને મનીષા કાકી સરપ્રાઈઝ દીધું તમે અમને. કદાચ મેં કોલ લીધો હોત ને સરપ્રાઈઝ દીધું હોત તો મને આરો થાત ચૂલે બેહતા પાછું. તો હાલો તો ઢીંબી નાખીએ રોટલા.
હાલો, કૃષ્ણાએ રોટલા બનાવી લીધા ને હવે હું બેઠી માલપુડા બનાવવા. તો માલપુડા ખાલી કેટલા હજી તો બન્યા છે, પાંચ કે છ માલપુડા બન્યા. ને આમાં છે ને વાર લાગે સડવામાં, ને એક થી બે માલપુડા સડ્યા ને તો અમારા SUBSCRIBR પણ પૂગી ગયા અમને મળવા. ને અમારે આજ એક વર્ષને માથે થી અમે ચેનલ ચાલુ કરીને, તો અમારે પહેલી વાર અમારા SUBSCRIBR અમને મળવા આવ્યા. મોંઘીબેન એ પણ કેના ભેગા આવ્યા? આદિત્યાણીથી મારા દેરાણી છે ને, છેલ્લો નંબર જીનકા, એના ભેગા આવ્યા. કેદીકનો વાહો લીધો તો કે હાલો મારે દેવીબેનને ઘરે જવું.
કે મારે શીખવા હતા એટલે હું આવી, એટલે મને શીખડાવજો તમે.
ને મને ખબર નથી.
અમે જોઈએ.
હા.
એટલે અમને બહુ મજા આવે.
એમ.
હા, ત્યારે તમારા
ગમે તો ખરી ને કે મને દેવીને પીંડા તો નથી મારતા ને ખોટા?
બહુ જ ગમે, અમે અને અમને એમ થયું કે આ શીખવા જાવું અમારે.
હા. સારું સારું.
બેનને, મનીષાબેનને ભેગી લીધી.
સારું ને પાછા પહેલી વાર તમે આવ્યા એમ?
હા, પેલી ફેરી હો. કેદુના પ્રયાણ કરતા હતા. તે બાઈને કહ્યું કે હાલો આપણે મનીષાબેન, આપણે માલપુડા શીખવા જવું છે. તમારે એ પેલા હતા તો અમે જોયા હતા વિડીયોમાં.
હાલો, જય માતાજી, ઓમ નમો નારાયણ. કેમ છો મિત્રો, બધા મજામાં ને? આજે જો અમે દેવીબેનને સરપ્રાઈઝ આપી. અમારે મોંઘીબેન કહે કે તમારે દેવીબેનને વિડીયા સારા ઉતારે તો અમારે જાવું છે એને મળવા. તો અમે આજ મળવા લઈ આવ્યા, તો એને ખબર નહોતા કે એના સબસ્ક્રાઈબર મળવા આવવાના છે એમ. ને માલપુઆ બને, હાલો બધા માલપુઆ જમવા.
એ જો અમારા કાકીજી હાહુવા બેઠા.
થઈ ગયા.
બોલો મણીમાં તમે થોડું.
મણી કાકી.
ઓમ નમો નારાયણ કહી દો તો હાલે.
ઓમ નમો નારાયણ દાયરા.
કહી દો અમે કે શિયાળક દી થયા ના સિયા અહીંયા દેવીને ઘેરે.
હા, ઈ જો 4-5 દિવસ થયા ને અમારા કાકીજી રોકાણા, તો અમને પાછા આજે મારા દેર ને કાકી ને કાકા ને બધા અમને ભેરા થઈ ગયા. અમે પાછા આવ્યા 2-3 દીમાં. તમે કહો કે મનીષા બેન તો ઊભા જ હોય દેવીબેન ને ઘરે બહુ જ.
ના હો, અમારે ઘેર તો તમારે આવવું નહીં, એમાં નો હાલે. કઈ નો આવો તો પછી અમારે તમને ફોન કરીને તેડાવવો પડે.
બાકી હાલો, બાકી હાલો ગરમા ગરમ માલપુડા ખાવા બધાય.
અમારે મનીષા કાકી નો આવે તો અમને અહાંગરો થાય.
અમાર મૂંગીબેન તો કેદીક ના કહેતા હતા કે મારે તમારે ઘેર આવવું, પણ એને
દેવીબેનની વાટે નહીં જો જમવા બેસી જાવું.
જો બસ ને બેહી જાવ.
એને અમારે બીપી નો પ્રોબ્લેમ છે એટલે એ બેન ને છે ને ભૂખ લાગશે અમને.
બીપી ડાયાબિટીસ વાળાને થોડીક તકલીફ થાય.
ડાયાબિટીસ તો નથી, એને બીપી વધઘટ થયા રાખે એટલે એને જમવું જોઈએ વહેલું. હાલો બધા બપોરા કરવા. જો આખા રીંગણાનું શાક છે, રોટલા છે, પછી માલપુઆ છે, દહીં છે, છાશ છે. ચાલો બધા ઘરનું બધું જમવા.
હાલો મનીબેન.
હાલો બધી જમવા બેનું. હાલો, આ મારો ફેવરેટ છે જમવાનું. દેવીબેનને ઘરે માલપુડા, આખા રીંગણાનું શાક, દહીં, છાશ, ઠંડી ઠંડી, ભારી મજા આવે હો જમવાની.
ઘરના દુધાણા.
હા, ઘરના દુધાણા રહ્યા. કરો.
હાલો બધા જમવા. આજમાં અમારા દેવીબાઈએ માલપુડા બનાવ્યા, અમારી મહેમાની કરી દેવીબાઈએ, એટલે અમારે જમણવાર કરવા રોકાણા અમે.
બપોર પછી વયા જાય.
બપોર પછી વયું જવું છે અમારે.
હાલો મનીષાબેન, તમારે જવું હોય તો જઈજો. મારે તો આજ રોકાવાની મરજી છે. અહીં ભારી મજા આવી. ઘરનું દુધાણું છે, છાશ ને દહીં ને ઠંડી ઠંડી ખાવાની મજા આવે છે.
એમ ને?
હા, આજ રોકા.
તો તમે રોકાઈ જાશો, અમારે છે ને ભાવિશા ઘરે છે એટલે જવું જોઈએ, એમાં હાલશે નહીં.
હા, તો તમારે જવું હોય તો જઈજો. અમારે આજ
રોકાવાનું કરીને આવી જાઓ, મોંઘીબેન.
હા, હાલ આજ જ રોકાઈ જવાનું કારક નહીં.
તો આ કે ને કે વયું જાવ.
એ બી ના જાય, આપણે રોકાઈ જાવ.
આ તો તમે રોકાઈ જજો.
ત્યારે આપણે રોકાઈ જાવું.
હાલો બધા ચા પીવા રૂંઢાનો. જાઓ, બધા જવાની તૈયારી કરે છે. અમાર મણિકાકી ને એ વયા જાય, અમાર દેરાણી ની પણ તૈયાર થઈ ગયા.
જવાનો સા પી લઈએ, દેવભાઈ જવાનો સા પા, સા પીને હો હો ઘેર નીકળી.
જવાનો ચા પીવરાવું હો બધાયને હવે.
જવાનો સા.
ને એવા ગમાણનું કામ હાલે. કડિયો આવ્યો આજ. આ ગમાણનું, આ ગમાણનું કામ હાલે. ત્યાં થરે લાગી ગયા, પછી અંદર ધ્રાબોય થઈ ગયો.
અને વસારે થરે લાગી ગયો, ઓલી બાજુ થર લાગી ગયો. હવારે તમને બતાડ્યું ને ત્યાં એક જ થર હતો. ને હાલો બધા ચા પીવા.
ફરી હવે રાખી લેવો હવે.
આને તો દઈ દેવા દે. એ ભાઈ વગાડમાં ને આની તબલા આદર્યા નીતિની ગલાસો ફોડી નાખી તું.
તમે શીખવાડ જ નાખો એને.
હાલ્યો.
કે જ્યાં સુધી ફુલગર બાપુનો ટેકો છે ને ત્યાં સુધી તબલા જ વગાડશે.
ફુલગર બાપુનો ટેકો છે ને ત્યાં સુધી તબલા જ વગાડીએ. તમારી વાત સત્ય છે. તું નીતિન નો વદાડ કરી માં હવે રાજવીર.
બસ.
મણિમાનતા જાય અમારે મૂંગીબેન ની મનીષાની ઘડીક વાર છે.
મકાન જોઈ જજો.
આગળ ઈ કહે કે આવી જો.
કાકાને તો અહીં તમને મૂકે એટલે રૂંઘા.
વિવાહ પછી અમારે મહેમાન આવ્યા ને તો મણી કાકી ને અમારા હથવારો તે દી છે ભેગા.
હા.
હા.
આવજો મૂકી બેન.
આજ પાછી તમે સરપ્રાઈઝ દીધી.
ઓહો, આવજો તું છૂટો ને.
હા હા, એક દી આવીશું.
હા.
બેસી જાઓ મણીમાં, ખોરામાં આપી દઉં ઠેલો.
આપીને લઈ લઉં, થેલીને જોવું કઈ લઈ જાઉં. તો નડે તો લઈ જાઉં.
લઈ લીધું ને બધું?
લઈ લીધું. ચાર્જિંગ લીધું ને ભાઈ?
જોજો, ઓલી ચાર્જિંગ કારું છે કે એનું કારું છે ઈ.
કારું ને સફેદ છે.
એ આવજો બધા.
હાલો આવજો, આવજો.
હા, આવજો.
આવજો ભાઈ.
હા.
આ ઘોડી ચડાવી લ્યો. એ આવજો ભાઈ. મહેમાન ને કે ને કે મે ને મહેમાન ને કેટલી ઘડી મે વરહે ત્યાં સુધી હોય. હા, એ તો કહો આવજો. હાલો ને જીવો હવે.
સરપ્રાઈઝ છે ને આઈ નો દેતા, મને દેજો.
એમ છે?
હા.
પાકું લ્યો.
તે નકર પછી ફોન વિડીયો જોવા બંધ કરી દે ને ફોન.
ચોક્કસ. એ એવું ન કરતા.
ના ના, એવું જ હોય આપણે. તે તો આપણે
હાલો આવજો ડાયરો.
એમાં કઈ દગ ધોકો ન કરવાનો હોય કઈ.
તમે મિત્રો કહેતા હશો કે આ તો મનીષા ને શું કોણ 3-4 દીએ ને 3-4 દીએ ઊભા હોય.
એ શું કરો? એ શું કરો? એટલા બધા ન હોય.
એટલા ન હોય.
એ મુખી બેન, એટલા બધા ન હોય કઈ.
હાલો આવી જાઓ.
હાલો આવજો. જય માતાજી.
જય માતાજી, આવજો.
અમારે જો ઓલા મહેમાન વિયાઈ ગયા, મારા કાકીજી. હવે તમે વિયા જાઓ, અમે હતા એટલા ને એટલા. હા, વિયાઈ ગયા હો. હા, એ થોડીક વાર લાગી નીકળે. હાલો આવજો હો.
એ આવી જાઓ. આવી જાઓ, દેખો.
હાલો અમારે મહેમાન વૈયા ગયા, એકલા ને એકલા હતા એટલા ને એટલા ભારી મજા આવી. હાલો મિત્રો, તો અમારે મહેમાન તો બધા વયા ગયા ને અમારે છે ને અટાણે છે મિલનભાઈ ને જમવાનું. બપોરે ધીરુભાઈ તો હતા. તો જો આખા અવધિયાનું શાક બનાવ્યું, સવારે બનાવ્યું હતું રીંગણાનું શાક ભરેલા ને અટાણે બનાવ્યું ને જો માલપુડા બનાવી લીધા. અને અમારે છે ને અટાણે ગાંઠિયાનો પ્રોગ્રામ છે, તો મિલનભાઈ આવી ગયા છે, આ બાજુ ગાંઠિયા બનાવે, લોટ ને હજી તો બધી બનાવે, એમાં તૈયાર કરે. 1.5 કિલો છે ને લોટ છે. ઓજુ ફેરે અમારે મિલન ધીરુભાઈ હતા ગાંઠિયાના કારીગર, આજુ ફેરે અમારે છે મિલનભાઈ ગાંઠિયા કારીગર.
કોઠિયા બન્યા.
ઓય ફેરે કોઠિયા બન્યા હતા.
ઓરિજિનલ વણેલા કાઠિયાવાડી.
કાઠિયાવાડી કાઠિયાવાડી ખાઈએ આજ મિત્રો, તો આપણે જમાવટની ચુગલી થઈ ગઈ આજ ઓરી ખાવામાં.
આજ ઓરિજિનલ.
તો ઓરિજિનલ ખાઈએ આજ.
તો બધું લઈ આવ્યા, ગયા તા લગ્નમાં, તો જો બધું શેણા લોટ, મરચાં બધું લેતા આવ્યા. એમાં જે જે નાખવાનું હોય ને એ લેતા આવ્યા એમાં.
ફૂલ કરકે ઓલે ખરે ગોઠિયા ખાતા હતા કે આજે વણેલા જેવું કંઈક બનાવો.
ગોઠિયા ગોઠિયા નથી ખાવા, વણેલા ખાવાનો હિસાબ
પણ આજે તો તને પાકું મને પેલા આ સિંગાપુર હતો ને ત્યાંથી ફોન કર્યો કે હવે વણેલા ખાવા, મારે ખાવા તા દેવીબેન હાથના માલપુડા.
હા.
તો આજ માલપુડાનો ને વણેલાનો બેનો પ્રોગ્રામ રાખ્યો. તો દેવીબેન કે હું માલપુડા બનાવું ને તમે બનાવો વણેલા. તો હાલો તો ટ્રાય કરીએ, બીજું હું. નીતિન ને શીખવા પછી થોડું કામ કરે બરોબર થી કે પાછી ક્યારે પ્રોગ્રામ કરીએ ને ત્યાં અમે શીખી લેવું, અમે બનાવીએ ને ત્યાં તો કે ગોઠિયા થાય.
ગોઠિયા થાય.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ચાલો ચાલો.
હલો મિત્રો, તો ગાંઠિયાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો આપણો. વણેલા ને પાટા મેણંદભાઈ બનાવે.
કારીગર બદલી ગયા.
કારીગર બદલી ગયા. કામકાજ ચાલુ છે બધું અહીં જોરદાર, કઈ ઘટે નહીં. આ પાટા છે.
પાટા એમ બને હો મિલનભાઈ, જરા કરી.
પાટામાં કઈ ન ઘટે હો. જોરદાર
લઈ લ્યો.
પાટા ઓરિજિનલ પાટા હો.
હા.
ચાખીએ મિત્રો, જે આપણે હું થાય પોઝિશન.
એ બનાવવા બનાવે તો લે, પણ ખૂબી ટેસ્ટ નહીં હોય. ટેસ્ટ હજી કરવાના
હા, ઈ જ છે ને મહત્વનું.
છે ને. ટેસ્ટ કરી લઈ મિત્ર, બહુ કઈ ઘટે નહીં.
આ પાટા તો હાવ દુકાન જેવા જ બને હો મિલનભાઈ.
કઈ ન ઘટે મિલનભાઈ.
ઓલે ફરતા કોઢિયા અને ઓલા
આ ગાંઠિયાનો ટેસ્ટ ભાગમાં હોય એને મળે, મળે ને ફૂલકરને ખબર હે.
હા હો.
અમારું મન સમજે.
ઈ કેમ?
એટલે જો શું કરા, રોટલી બનાવું ચણા લોટની.
સંભારો છે, મરચાં છે, બધું કઈ ઘટે નહીં.
એ ગમે એટલી કોશિશ કરો ને તમારથી ન બને.
નો બને ભાઈ, આને જર આવડે તો જ થાય.
સડી ગયા મિલનભાઈ?
હા, સડી ગયા, હવે ઉતારી લ્યો.